સુરતમાં નકલી પોલીસની પજવણી યથાવત રહેવા પામી છે. આ વખતે સિવિલના નિવૃત્ત તબીબ પાસેથી 4.25 લાખ પડાવ્યા હતા, જેને લઈને પોલીસે ગુનો નોંધીને ત્રણ આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
સુરતમાં નકલી પોલીસની સામાન્ય લોકો સાથે પજવણી યથાવત જોવા મળી રહી છે. પાંડેસરામાં નકલી પોલીસના નામે ત્રણ ભેજાબાજોનું કારસ્તાન સામે આવ્યું છે. તમે ડિગ્રી વગર ઇલીગલ પ્રેક્ટિસ કરો છો એવું કહી ડોક્ટર પાસેથી રૂપિયા 4,25,000 પડાવી લેવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલના પૂર્વ ડોક્ટર જીતેન્દ્ર પટેલ સાથે છેતરપિંડી થઈ હતી. ત્રણેય ગઠિયાઓએ ડોક્ટરને બે તમાચા મારી મોબાઈલમાંથી બેંક બેલેન્સ ચેક કર્યું હતું. બે બેંકના સેલ્ફના ચેક લખાવી લઈ પૈસા ઉપાડી લીધા હતા. જોકે સમગ્ર ઘટનામાં ડોક્ટર જેમને ક્લિનિક ભાડે આપવાના હતા તેની સંડોવણી બહાર આવી હતી. સમગ્ર મામલે પાંડેસરા પોલીસે હાલ હર્ષિત દિહોરા, હિતેશ પટેલ અને ધ્રુવાંગ સવનૂર અટકાયત કરી હતી. નકલી પોલીસ દ્વારા ડોક્ટરને તમે ફરજી ડોક્ટર છો કહીને માર મારીને ધમકાવી જબરજસ્તી બેંકના ચેક લખવી લઈને બેંકમાંથી 4,25,000 રૂપિયા ઉપાડી લીધા હતા. જે બાબતે નિવૃત્ત ડોક્ટર જીતેન્દ્ર પટેલે પોલીસ ફરિયાદ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. પોલીસે ત્રણ નકલી પોલીસ બનીને પૈસા પડાવી લેનાર આરોપીને ઝડપી પાડ્યા છે અને આગળની તપાસ શરૂ કરી છે. ડોક્ટર જીતેન્દ્ર પટેલની ફરિયાદના આધારે પાંડેસરા પીઆઈ એચ.એમ. ગઢવી અને ટીમે હિતેશ પ્રવીણ પટેલ, હર્ષિત અતુલ દિહોરા, રાજેન્દ્ર વાજા અને ધ્રુવાંગ સવનૂરની ધરપકડ કરી મુદ્દામાલ કબજે લીધો છે. અલથાણ રહેતા વૃદ્ધ તબીબ ડોક્ટર જીતેન્દ્ર પટેલને ત્યાં ડીસીબીના નામે તોડ કરવાની યોજના અને તબીબને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા રાજેન્દ્ર વાજાએ બનાવી હતી અને આરોપી હર્ષિત દિહોરા એમઆર તરીકે એક દવાની કંપનીમાં નોકરી કરે છે.